મિત્રો, બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વારા લેવાયેલ ધોરણ 5 વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન આજે આપણે સમજીશું. પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલા કોઈ પણ બે વિશે બે લીટીમાં જવાબ આપો. નંબર પહેલો, આજે તમારો જન્મદિવસ છે તો મારા જન્મદિવસ પર મારા બધા જ મિત્રોને તેમજ મારા તમામે તમામ સગાવાલાના મારા ઘરે આમંત્રણ આપીશ અને જમવા માટે બોલાવીશ, કેક કાપીશ અને મારાથી થતી તમામ સમાજ સેવા હું કરીશ. નંબર બીજો, ઘરની આજુબાજુ કચરાના ઢગલા વધારે છે તો ઘરની આજુબાજુ જો કચરો વધારે હશે તો માખી અને મચ્છરનું પ્રમાણ વધી જશે, જેના કારણે જાત જાતના રોગ થશે. આજે મમ્મી બીમાર છે તો રસોઈ બનાવવા માટે મદદ કરીશ, તેને કપડાં ધોવામાં મદદ કરીશ, ઘરની સાફ સફાઈ કરીશ. વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ આનંદથી રહેતા હતા. પીલે પીલે કેસરી ગાવ એટલે ગામમાં કેસરી રંગ કર્યો છે. વધારે પડતો મોબાઈલ વાપરવાથી આંખો બગડે છે. શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાથી શરદી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શિયાળામાં આઈસ્ક્રીમ ખાવી જોઈએ નહીં. શ્રેયાનો વર્ગમાં પહેલો નંબર આવ્યો કારણ કે તે ખૂબ મહેનત કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો વધારે મહેનત કરશો તો તમારો પણ પહેલો નંબર જરૂરથી આવશે. જો પ્રશ્ન નંબર 3, રાજાના દરબારમાં હાસ્યનું મોજું ક્યારે ફરી વળ્યું? કાકા બોલ્યા કે દરબારમાં 12 જણાએ પણ દિમાગવાળો એક નથી, માત્ર એક રાજાને એક માણસ જે દિમાગવાળો છે. આવું કહેતા જ હાસ્યનું મોજું ફરી વળ્યું. કાકી કોના પર ગુસ્સે થઈ ગયા? કાકી શેઠ પર ખૂબ ગુસ્સે થઈ ગયા. શૂર્પણખાનું નાક કોણે કાપ્યું હતું? શૂર્પણખાનું નાક લક્ષ્મણે કાપ્યું હતું. ખેતરમાં પાંખના ડુંડા કેવા આવ્યા છે? તો ખેતરમાં પાંખના ડુંડા મોતી ભરેલી મુઠ્ઠીઓ જેવા ખેતરમાં પાંખના ડુંડા આવ્યા છે. રામ લક્ષ્મણ કોની પાસેથી અસ્ત્ર શસ્ત્રની વિદ્યા શીખ્યા હતા? તો કુલગુરુ વશિષ્ઠજી પાસેથી શીખ્યા હતા. પ્રશ્ન નંબર 4, કાવ્ય પંક્તિ પરથી પ્રશ્નોના જવાબ આપો. આપેલી કાવ્ય પંક્તિ વાંચવાની અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, કાવ્યમાં પોપટને કેવું બોલવાનું કહ્યું છે? તો પોપટને મીઠું મીઠું બોલવાનું કહ્યું છે. સીતારામ સીતારામ. કાગડો શું લાવ્યો છે? પૂરીનો બટકો. કાબાને ક્યાં નાહવાનું કહ્યું છે? તો પાણી ભરેલી નાની બાલદીમાં નાહવાનું કહ્યું છે. ગાદલામાં કોને પોઢવાની વાત કરી છે? તો બિલ્લીને. કોની સાથે બાગમાં ફરવાની વાત કરી છે? તો દાગિયા કૂતરાની સાથે બાગમાં ફરવાની વાત કરી છે. પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, મમ્મીએ મને ખૂબ સમજાવી, ખાલી જગ્યા ખાલી જગ્યામાં આવશે છતાં હું ન માની. હું આજે નિશાળે જવાનો નથી કારણ કે મને તાવ આવ્યો છે. પ્રશ્ન નંબર 2 બ, યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, અહીંયા પૂર્ણ વિરામ આવશે. બીજું, તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે પ્રશ્ન પૂછે છે, એટલે અહીંયા શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન. કન્યા પધરાવો સાવધાન, ઉદ્ગાર ચિહ્ન આવશે. નવાઈનો ભાવ છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. કણીને જો અક્ષરોને યોગ્ય ક્રમમાં ગોઠવી શબ્દ બનાવો. તંગી પૈયું, તો શું આડાઅવળા શબ્દો છે, સીધા કરો શું બનશે શબ્દ? પતંગિયું. લજદી, તો શું થશે? જલદી. વાક્યને પૂર્ણ કરો. રસ્તામાં ચાલતા જતા બંને મિત્રો પડી ગયા. પપ્પા ઘરે આવતા જ હું લેસન લખવા માંડ્યો. તમે પણ પપ્પાને જોઈને લેસન લખતા હશો, મને ખબર છે વિદ્યાર્થીઓ. શાળામાં રિસેસ પડતા જ અમે નાસ્તો કરવા બેસી ગયા. પ્રશ્ન નંબર 6, નીચેના આપેલા વિષય પર ટૂંકમાં લખો. વર્ષા ઋતુ, રજા ચીઠીને મારું ગામ વિશે લખવાનો છે. પ્રશ્ન નંબર 7, બે શબ્દો વચ્ચેના સંબંધને શોધીને વાક્ય બનાવવાના છે કોઈ પણ ત્રણના ઉપરથી. જો આપણે નીચે બનાવી દીધા છે. મૂર્તિ અને મંદિર. મનુ કાકા કૃષ્ણ ભગવાનની મૂર્તિના દર્શન કરવા મંદિરમાં ગયા. નંબર બીજો, હાથી અને જંગલ. તો જંગલમાં ખૂબ જ હાથીઓ જોવા મળે છે. ચપ્પુ અને સફરજન. ચપ્પુ અને સફરજન, તો મનીષા ચપ્પુ વડે સફરજન કાપે છે. જો વિદ્યાર્થી મિત્રો, આગળ જે નિબંધ આપેલા હતા એના જવાબો અહીંયા આપી દીધેલ છે, જોઈ લેવા. જો વર્ષા ઋતુ આપ્યો હોય, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પેપર તમે જો સમજ્યા હશો તો સંપૂર્ણ સચોટ પેપર સોલ્યુશન છે. આવા અવનવા paper solution Hv all in one YouTube channel પર તમને જોવા મળશે. તમે જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો. અમારો આ વિડીયો જોવા માટે વિદ્યાર્થી મિત્રો દિલથી આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. Thank you.